Banaskanthaના દાંતામાં આવેલ રેફરલ હોસ્પિટલ વિવાદમાં આવી છે. હોસ્પિટલમાં દર્દીઓને સારવાર નહીં અપાતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ગાયનેક અને સર્જન હોવા છતાં ઓપરેશન ન થતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. તબીબો તરફથી દર્દીઓનો ઉપચાર નહીં થતો હોવાના આરોપ લગાવાયા છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓ પરેશાન થતા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકો એકત્ર થઈ સુપ્રિન્ટેન્ડન્ટને ઉગ્ર રજૂઆત કરી. રજૂઆત કરવા ગયેલા સ્થાનિકો અને સુપ્રિન્ટેન્ડન્ટ વચ્ચે રકઝક પણ થઈ. અઠવાડિયામાં સુવિધાઓ નહીં મળે તો તાળાબંધીની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે.
પ્રશ્ન એવો છે કે દાંતા સિવિલ હોસ્પિટલમાં રાત્રિ દરમિયાન કોઈ ડૉક્ટર કે કોઈ સર્જન હાજર હોતા નથી. એક એમઓ હાજર હોય છે અને એ હાજર હોય તે એકસો આઠમાં છેવાડાના વનબંધુઓ આવે છે, એ અહીંયા બતાવે કે ચક્કર આવ્યું છે, મને આવું થાય છે, તો પાલનપુર અથવા પ્રાઇવેટ હોસ્પિટલમાં રેફર કરી દેતા હોય છે. પણ અમે આજે એવી ચીમકી આલી છે કે એક અઠવાડિયાની અંદર સિવિલ હોસ્પિટલ દાંતામાં જે આવતી હોય સુવિધાઓ એક અઠવાડિયાની ઉપલબ્ધ કરાવો, એના માટેની અમે વાત રજૂઆત આજે કરી છે. અને આવતા અઠવાડિયે જો પાછા નહીં થાય તો આવતા અઠવાડિયે પાછું અમે આવેદનપત્ર આપીશું અને તાળાબંધીનો પ્રોગ્રામ રાખીશું.
આ સીએચસી અત્યારે ફૂલ રનિંગ કન્ડિશનમાં જ છે. ગવર્મેન્ટના જે પ્રોગ્રામ જેટલા નોર્મ્સ છે એ પ્રમાણે અહીંયા બધી જ સુવિધાઓ ચાલુ છે. અહીંયા gynaec department, ophthalmic department, dental department, orthopedic doctors, pediatric doctors તેમજ જનરલ ઓપીડી, ઇન્ડોર, એ જે એના નોર્મ્સ પ્રમાણે છે એટલી કામગીરી અહીંયા થાય જ છે. અહીંયા ચાલીસથી પચાસ લેબર થાય છે. અંતરિયાળ વિસ્તાર છે એટલે જે પુઅર પેશન્ટો છે એને લગતી તમામ સુવિધાઓ અહીંયા આપવામાં આવે છે. આજ સુધી કોઈ પેશન્ટના રિલેટેડ કોઈ પ્રશ્ન થયો નથી અથવા પેશન્ટે કોઈએ અમને કમ્પ્લેન કરી નથી. આથી આ વાતની સત્યતામાં મને સત્યતા જણાવી નથી.